ગુડ મોર્નિંગ ભાઈઓ, કેમ છો બધા? મજામાં છો? આપણે ફર્સ્ટ બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ, તો તમે જોજો લાસ્ટ તક. આપણે સૌપ્રથમ જહું માં ના દર્શન કરી લઈએ. દેખો, લીમડાના ઝાડ નીચેમાં જહુમાનું મંદિર છે. તો પહેલાં જહું માં ના દર્શન કરાવી દઉં. બધા જહું માં ના દર્શન કરજો, તમારી મનોકામના પૂરી થશે. માં જહુમાનું મંદિર આવી ગયું. ચલો, આપણે દર્શન કરી લઈએ. જય મા મારી માડી. દેખો, હમણાં જ પ્રાણ પ્રતિષ્ઠા કરી છે મા જહુમાની. ફોટો પ્રાણ પ્રતિષ્ઠા હતી. બધા દર્શન કરી દો, તમારી મનોકામના પૂર્ણ થાય એવી માતાની અરજી કરું છું. જેટલા પણ સબસ્ક્રાઈબર મિત્રો હો એ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જોઈ શકો છો, દર્શન કરી દીધા. દેખો, તમને હવે આજુબાજુનો નજારો બતાવું છું. આ કૂવો છે, વર્ષો જૂનો કૂવો છે. કૂવો રાખવામાં આવે છે. માતાજીએ ના પાડી તો પૂરવાનું કૂવાને. દેખો, નજારો પણ મસ્ત છે. લીમડાવાળી માતા કહેવામાં આવે છે માં જહુને. આ પીપળો છે. દેખો, આજુબાજુમાં નજારો કેટલો મસ્ત છે. આ રમેણ કરી હતી હમણાં, પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, એનું પોસ્ટર છે, જોઈ શકો છો. શ્રી જહુમા ફોટો પ્રાણ પ્રતિષ્ઠા અને રમેલ મહોત્સવ, જહુ માતાજીની રમેણ જોઈ શકો છો. કતપરા પરિવાર તરફથી બુવાજી પણ છે, મેહુલભાઈ પરમાર, પરેશભાઈ પરમાર. સિંગરમાં અમારે જીગર સિદ્ધપુર અને અજુ સિદ્ધપુર બહુ મસ્ત ગાય છે. દેખો, આજુબાજુમાં ખેતરો આવેલા છે, મંદિર છે. પહેલાં અહીંયા નાનું મંદિર હતું પાંચ ઈંટોનું. આ બાજુમાં તમને બતાવી શકું છું, જ્યાં લાદી પડી ને ત્યાં પાંચ ઈંટોનું મંદિર હતું. માતાની રજા નથી ત્યાં સુધી મંદિર ના થયું, પણ માતાએ રજા આપી દીધી અને મસ્ત રમેણનું આયોજન કર્યું. પ્રાણ પ્રતિષ્ઠા અને મંદિર નવું બનાવ્યું. ઓટલો પણ મસ્ત બનાવ્યો છે. પચાસથી સાઠ માણસ આરામથી બેસી શકે. દર્શન કરી લો બધા એકવાર ફરીથી મા જહુમાના, તમારી મનોકામના પૂર્ણ કરી.
ચલો, હવે હું હું તમને ખેતીનો નજારો બતાવું છું. અહીંયા આપણું ખેતર છે, બોર પણ છે. દેખો, અહીંયા રાયડું આવ્યું છે, આખી તાર ફેન્સિંગ વાળ છે. દેખો, રાયડાને હવે એક છેલ્લું પાણી આવશે, પછી રહી પાક ઉપર આવી જશે. આ રસ્તો છે અમારા બોરનો અને આ રસ્તો છે મંદિરવાળો અને ગામમાં જાય. દેખો, આ શું છે તમને બધાને ખબર નહીં હોય, પણ તમને હું બતાવીશ કે આ શેનું વાવેતર કર્યું છે. જાળી પણ લગાવી છે. કુંડ બહુ આવે છે, કુંડને રોજનો ત્રાસ વધારે છે આ બાજુમાં, તો જાળી પણ લગાવી છે. વધારે નથી વાવેતર કર્યું, અડધા વીઘામાં થોડુંક ઓછું હશે, પણ તમને બતાવું કે આ શેનો પાક છે. દેખો, આ છે બીટ. બીટ આપણે ખાઈએ ને તેનાથી લોહી બને છે, ગ્રહણ થાય છે. એની ખેતી કરી છે આપણે ઓર્ગોનિક, કોઈ ખાતર બાતર નથી નાખ્યું, કુદરતી રીતે નેચરલ સાણિયા ખાતરથી ઉગ્યું છે. એની સાથે રીંગણ પણ વાવ્યા છે. દેખો, રીંગણ હજુ નાના છે, આવતે થોડો ટાઈમ લાગશે, એક મહિનો થઈ જશે. આ આપણો ખેતીનો નજારો જહુમાના મંદિર જોડે જ છે. માતાજી ઘણું આપે છે અને આપતા રહેશે. આ તબેલો છે. દેખો, આ અમારી બોરવીલ છે, આ અમારી ગાય છે, પેલી બાજુ ભેંસો છે, ટેલર છે. ટ્રેક્ટર હાલમાં હાજર નથી, ટ્રેક્ટર પણ છે. દેખો, આ ગાય છે. અમારા ગલુડિયા પણ મસ્તી કરે છે. ત્રણ છે. આ ઓરડી છે અમારી રહેવા માટે. આ ગાય છે, બે ગાય છે, બે ભેંસ છે. દેખો, હાલમાં બોરવીલ ચાલુ છે. પાણી તમે જોઈ શકો છો કેટલા પ્રેશરથી આવે છે. રઈમાં પાણી છે, આ જે સામે રહી દેખાય તેમાં પાણી ચાલુ છે, છેલ્લું પાણી છે એમાં. પછી રહી પાક પર આવી ગઈ છે. આ બાજુ ઘાસચારો છે, એની છેલ્લે ઘઉં છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે. આ અમારી ભેંસ છે.
જોઈ શકો છો, આ ચીકુ છે, ચીકુડીનું ઝાડ છે. ચીકુ નાના છે, દેખો તમને બતાવી દઉં. ચીકુ આવ્યા પણ છે, હજુ થોડા નાના છે, પાક ઉપર આવતે એક મહિનો લાગશે. અહીંયાથી બોરવેલ છે, અહીંયાથી ડાયરેક્ટ પાણી અહીંયા આવે છે. આટલી પાઇપલાઇન કરી છે, સાતેક વર્ષ થયા બોરને પાડે. આ ઘાસચારો છે ભેંસ માટે. જોઈ શકો છો તમે આ નજારો બધો. અહીંયાથી સીધા જઈએ એટલે જહુમાના મંદિર તરફ દર્શન કરવા જવું હોય તો જઈ શકાય. આપણે પેલી બાજુથી તમને બધો ભાગ બતાવ્યો. દેખો મિત્રો, એકવાર જહુમાના રસ્તા પર થોડાક આગળ જઈને વિડીયોને અંત કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા મિત્રો. જહુમાના અવનવા વિડીયો હું મૂકતો રહીશ. આ રસ્તો. ચલો, જય માતાજી.